પાલીતાણાના હૈદરશાહ પીર બાપુની દરગાહ ખાતે રક્તદાન કેમ્પ કરાયો. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું. આજે પ્રજાસત્તાક દિનને લઈને પાલીતાણાના હૈદરશાહ પીર બાપુની દરગાહ ખાતે અનોખો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક મુસ્લિમ સમાજના બિરાદરો સહિત ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં યુવાનો સહિત દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું અને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી અને બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો હતો.
મારું નામ પીરજાદા સૈયદ આબિદ હુસૈન જહાંગીર મિયા છે. પાલીતાણાની મુકામે રહું છું અને આજના આ કાર્યક્રમ નિમિત્તે આજનો આપણો આ પર્વ કે જે 26મી જાન્યુઆરી આપણો મુલ્કે હિન્દુસ્તાનનો જે ગણતંત્ર દિવસ છે, રિપબ્લિક ડે, તેની તમામ લોકોને સૌથી પ્રથમ તો મુબારકબાદી પેશ કરીશ કે આજનો આપણો આ પર્વની ઉજવણી થાય અને એ પર્વની ઉજવણી નિમિત્તે ગરીબ નવાજ રિલીફ ફાઉન્ડેશનની ઝેરે નિગરાની ભાવનગર સર્ટી હોસ્પિટલનો બ્લડ બેંકનો સ્ટાફ અહીંયા પાલીતાણા મુકામે આવેલ હૈદરશાહ પીર બાપુની દરગાહ તળાજા રોડ ઉપર આવેલી છે, તે જગ્યા ઉપર આ કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પ એક બહુ સારી એવી પહેલ છે અને આ કેમ્પની અંદર હું પોતે પણ જોડાણો છું અને મેં પણ રક્તદાન કરી અને મેં મારો ફરજનો ભાગ બજાવ્યો છે. બીજા લોકોને પણ હું મોટિવેટ કરીશ કે આપ પણ આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર જોડાઓ. જ્યારે જ્યારે બ્લડની જરૂરિયાત હોય છે ત્યારે એ બ્લડ હાજર ન હોય અથવા તો સમયે બ્લડ ન મળે તો લોકોના જાન ઉપર તકલીફ આવી શકતી હોય છે. તો જો આપણે બ્લડ ડોનેટ કરી શકતા હોઈએ તો આપણે બ્લડ ડોનેશન આપવું જોઈએ, જેથી કરીને જ્યારે જ્યારે કોઈ બી ડિલિવરીના કેસો હોય, થેલેસેમિયાના બાળકો હોય અથવા તો કોઈ બી એક્સિડન્ટલી જ્યારે કોઈ બી અકસ્માત બને છે ત્યારે અર્જન્ટલી જ્યારે બ્લડની જરૂરિયાત હોય છે ત્યારે એને બ્લડ પૂરું પાડી શકાય અને એ બ્લડ એને આપી અને કોઈની જિંદગી બચાવી શકાય. તેના માટે હું તમામ લોકોને કહીશ કે તમે બ્લડ ડોનેશનમાં સહભાગી બનો અને જે આ દાવત ઇસ્લામીના જ્યારે તમામ ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન જે આ આયોજન કર્યું છે, હું એમ લોકોને મુબારકબાદ પેશ કરું છું. તેમજ ભાવનગર સર્ટી હોસ્પિટલનો સ્ટાફ જે અહીંયા આવ્યો છે, અમે એનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ અને જેટલા લોકો આમાં જોડાણા છે તે લોકો પણ મુબારકબાદના લાયક છે કે જ્યારે કોઈ એ આવું કામ હોય તો એ કામની અંદર જોડાય અને સહભાગી થવું જોઈએ. અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.